Amreli જિલ્લામાં લેટર કાંડમાં પટેલ સમાજની દીકરીના સરઘસ કાઢવાનો મુદ્દો હવે ગરમાયો છે. આ મામલે વિપક્ષે સરકારને ઘેરી આકરા પ્રહારો કર્યા છે. Gujarat કોંગ્રેસે પણ આ મુદ્દે ખુલીને સામે આવ્યું છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય Pratap Dudhatએ આ સમગ્ર મામલે પોલીસ પર આરોપ લગાવ્યા છે. તેમણે કહ્યું કે ભાજપ નેતાનો અહમ સંતોષવા પોલીસનું આ કાયદાથી વિરુદ્ધનું કૃત્ય છે. નમસ્કાર, Vibes of India સાથે હું છું યશસ્વી. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય Pratap Dudhatએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ખોડલધામના Naresh Patelને પત્ર લખ્યો છે, જેમાં તેમણે પોલીસ દ્વારા એક કોમ્પ્યુટર ઓપરેટર યુવતીનું સરઘસ કાઢવા અંગે પોતાનો વિરોધ વ્યક્ત કર્યો છે. મુખ્યમંત્રીને લખવામાં આવેલા પત્રમાં તેમણે પોલીસ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરી છે. આ લેટરમાં Pratap Dudhatએ કહ્યું છે કે પટેલ સમાજની દીકરી એક ઓપરેટર તરીકેનું કામ કરતી હતી, જેણે પોતાના માલિકના કહેવા પર લેટર ટાઈપ કર્યો હતો. વળી આ દીકરીનો ઈરાદો કોઈને બદનામ કરવાનો ન હતો. તેણે આગળ કહ્યું કે દીકરીને આરોપી બનાવીને રાત્રે 12 વાગે અમરેલી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને બીજા દિવસે રિકન્સ્ટ્રક્શનના નામે તેનું જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. તેમણે આગળ પત્રમાં ઉલ્લેખ કર્યો કે ભાજપ નેતાના અહમ સંતોષવા આ દીકરીનું સરઘસ કાઢી આ કૃત્ય કરાયું હતું. કાયદાકીય રીતે રાત્રિના સમયે મહિલાની ધરપકડ કરી ન શકાય તેમ છતાં પોલીસ દ્વારા આ કરવામાં આવ્યું છે ખોટું છે. જેમણે કહ્યું કે આ દીકરી સાથે અન્યાય કરવામાં આવ્યો છે. તેમણે તે પણ ઉલ્લેખ કર્યો કે જ્યારે Amreliમાં બેફામ દારૂ, ખનીજ ચોરીના આરોપીઓનું ક્યારેય સરઘસ કાઢવામાં આવ્યું નથી. Amreliમાં ઘણા ફરાર આરોપીઓ ખુલ્લે આમ ફરે છે, જે આરોપીઓને પકડવામાં પણ આવતા નથી. Pratap Dudhatએ ખોડલધામના Naresh Patelને પણ આ પત્ર લખ્યો હતો અને પત્રમાં તેમણે વિશેષ સમાજના આગેવાનોને બહાર આવી આ મામલે દીકરીને સાથ સહકાર આપવા વિનંતી કરી છે. ઉપરાંત તેમણે દીકરીનું બિનઅધિકૃત રીતે સરઘસ કાઢનારા સામે કડક તપાસ થાય તે માટે સરકાર પાસે માંગણી કરવા વિનંતી કરી છે. વળી આ સમગ્ર મામલે કોઈ સ્ટેટમેન્ટ આપવા પણ કહ્યું છે. બીજી તરફ પ્રદેશ મહિલા કોંગ્રેસના અધ્યક્ષ જેની ઠુમ્મરે પણ આ મામલે રોષ ઠાલવ્યો છે. તેમણે રાતના 12 વાગે મહિલાની ધરપકડ કરી સરઘસ કાઢવાને ગેરબંધારણીય ગણાવ્યું છે. તેમણે આગળ કહ્યું કે કોઈ પણ દીકરી કે સ્ત્રી પર ખોટો અન્યાય અસહનીય છે. આ વિષય પર આપના શું મંતવ્ય છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવશો. આ સાથે જોતા રહો Vibes of India. આભાર.